ખેડૂત આંદોલનને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જે ખેડૂતોએ સરકારી મિલકતને નુકસાન પહોંચાડ્યું છે અને અશાંતિ ફેલાવે છે તેમના પાસપોર્ટ અને વિઝા રદ કરવાની તૈયારી તંત્ર દ્વારા શરૂ કરી દેવામાં આવી છે. નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. ખેડૂતોના આંદોલનનો આજે સત્તરમો દિવસ છે. પંજાબ હરિયાણા બોર્ડર પર ખેડૂતો એમએસપી સહિત વિવિધ મુદ્દાઓ પર વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. આ દરમિયાન હરિયાણા પોલીસે હિંસા અને અરાજકતા ફેલાવનારા ખેડૂતો સામે કડક કાર્યવાહી કરવા જઈ રહી છે. ખેડૂતોના આંદોલનમાં ખલેલ પહોંચાડનારા તમામ ખેડૂતોના પાસપોર્ટ જપ્ત કરવાનો અને વિઝા રદ કરવાનો નિર્ણય પોલીસે લીધો છે. આ મામલાની માહિતી આપતા અંબાલા ડીએસપી જોગિંદર શર્માએ કહ્યું કે પોલીસે એવા લોકોની ઓળખ કરી લીધી છે જેઓ ખેડૂત આંદોલનના નામે પંજાબથી હરિયાણા આવ્યા હતા અને હિંસા ફેલાવી હતી. તેમણે કહ્યું કે અમે સીસીટીવી અને ડ્રોન કેમેરા દ્વારા તે લોકોની ઓળખ કરી છે. અમે ગૃહ મંત્રાલય અને દૂતાવાસને તેમના પાસપોર્ટ અને વિઝા રદ કરવા વિનંતી કરીએ છીએ. તેમના નામ, ફોટા અને તેમના સરનામા પાસપોર્ટ ઓફિસને આપવામાં આવ્યા છે અને અમે તેમના પાસપોર્ટ રદ કરવા પર કામ કરી રહ્યા છીએ.
देखो, आपके माध्यम से बताना चाह रहा हूँ कि पंजाब से हरियाणा की तरफ आने वाले किसान आंदोलन में जो भी उपद्रवी हैं, जो भी इस आंदोलन में हरियाणा की तरफ बढ़कर बैरिकेड तोड़ना या और किसी तरीके का उपद्रव मचाना, ऐसे लोगों को हम लोगों ने आइडेंटिफाई किया हमारे सीसीटीवी कैमरों से और हमारे ड्रोन के कैमरों से, और जो हमने वीडियो बनाई है उससे भी हम लोगों ने आइडेंटिफाई करके उन लोगों के खिलाफ हम लोग हमारे मिनिस्ट्री ऑफ पासपोर्ट ऑफिस और एम्बेसी में हम लोग उनके वीज़ा और पासपोर्ट जो है उनको रद्द करने के लिए हमने अभी हम जो आदेश है वो हम पारित करने वाले हैं।
जी सर, और क्या कुछ कार्रवाई जो है इसमें की जा रही है, किस तरीके से आइडेंटिफाइड कर रहे हैं, कुछ फोटोग्राफ जारी भी की गई?
आ, बिल्कुल, हम लोगों ने बहुत सारी ऐसी फ़ोटोग्राफ्स हम लोगों ने आ, ली हैं जिसमें जो ये लोग तोड़फोड़ कर रहे हैं और अलग अलग तरीके से उपद्रव मचा रहे हैं, उन लोगों के हम फ़ोटोज़ और उनके उनका पूरा एड्रेस, नाम वगैरह हम लोग पता करके पासपोर्ट ऑफिस और एम्बेसी में उनके खिलाफ उनका वीज़ा हो या पासपोर्ट हो उसको रद्द करने के लिए कार्रवाई कर रहे हैं।
Shambhu border પર વિરોધ પ્રદર્શન કરી રહેલા ખેડૂતો પર બેરિકેડ તોડવાનો આરોપ છે. તેઓ પણ આરોપ છે કે તેઓએ ઘણી સરકારી મિલકતોને નુકસાન પહોંચાડ્યું હતું. આવા ખેડૂતોને ઓળખવા માટે હરિયાણા પોલીસ કાર્યવાહી કરી રહી છે. બીજી બાજુ ખેડૂતોની દિલ્હી ચલો માર્ચ દરમિયાન ખનૌરી બોર્ડર પર એક ખેડૂતનું મોત થયું હતું. ખેડૂતોએ દાવો કર્યો હતો કે શુભકરણસિંહનું મોત હરિયાણા પોલીસ સાથેની અથડામણમાં થયું હતું ને હવે પંજાબ પોલીસે આ મામલે હત્યાનો કેસ નોંધ્યો છે. આ પહેલા પંજાબ સરકારે શુભકરણના પરિવારને એક કરોડ રૂપિયાના વળતરની જાહેરાત કરી હતી અને સાથે જ શુભકરણની નાની બહેનને નોકરી આપવાની વાત પણ કરી હતી. ભગવંત માન સરકારે કહ્યું કે પોસ્ટમોર્ટમ રિપોર્ટના આધારે કેસ નોંધવામાં આવશે અને પંજાબ પોલીસ અઠ્યાવીસ ફેબ્રુઆરીની રાત્રે આ મામલે હત્યાનો કેસ નોંધ્યો છે. પંજાબ પોલીસે પટિયાલાના પતરણ પોલીસ સ્ટેશનમાં ભારતીય દંડ સંહિતાની કલમ ત્રણસો બે અને એકસો ચૌદ હેઠળ કેસ નોંધ્યો છે. મૃતક શુભકરણના પિતાની ફરિયાદના આધારે પોલીસે અજાણ્યા વ્યક્તિ સામે ગુનો નોંધ્યો છે. એકવીસ ફેબ્રુઆરીએ શુભકરણના મૃત્યુ પછી ખેડૂત મક્કમ હતા કે જ્યાં સુધી આ કેસમાં ફરિયાદ નોંધવામાં નહીં આવે ત્યાં સુધી શુભકરણના મૃતદેહનું પોસ્ટમોર્ટમ કરવા દેશે નહીં. મૃતદેહને પટિયાલાની રાજિન્દ્રા હોસ્પિટલના શબઘરમાં રાખવામાં આવ્યો હતો અને હવે હત્યાનો કેસ નોંધાતા શુભકરણના મૃતદેહનું પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યું છે. ખેડૂત આંદોલન સાથે સંકળાયેલી તમામ અપડેટ અમે તમને જણાવતા રહીશું. ત્યાં સુધી આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.